મુંદ્રાના બારીવાડાના પાસે પંખીઓનો ચબૂતરો અને પશુઓ માટે અવાળું પાણી ભરવા સાથે સુશોભિત કરવામાં આવે. મુંદ્રા મધ્યે બારીવાડા નાકે અંદાજે અગાઉ 47 વર્ષો જેવું સમયે આ ચબૂતરો અને પાણીના અવાડાનું નિર્માણ કરાયું છે. નિર્માણ કરનારા દાતા શ્રીના કાના દામોદર બાજરિયા દ્વારા કરવામાં આવેલ છે, જે તે સમયે મુંદ્રા ગ્રામ પંચાયત દ્વારા સંચાલન અને સુશોભિત કરવામાં આવ્યું હતું. પણ છેલ્લા 30એક વર્ષથી કોઈપણ જાતનું સંચાલન કે કાળજી લેવામાં નથી આવતી. ત્યારે મુંદ્રાના સામાજિક કાર્યકર સમા અબ્દુલ મજીદ મુંદ્રા બારોઈ પાલિકા દ્વારા આ ચબૂતરાને અને પાણીના અવાડામાં પાણી કનેક્શન આપીને પશુઓ માટે આવી તાપ ગરમીમાં પાણી સપ્લાય કરીને અબોલા પશુઓ કે પંખી માટે જીવદયા કરી સેવાનો લાભ લેવા માટે મુંદ્રા બારોઈ પાલિકા દ્વારા સંચાલિત થાય તે માંગણી કરી રહ્યા છે.
જય હિન્દ. હું મુંદ્રા નગરપાલિકાની હદની અંદર એક ચબૂતરો છે ને પાણીનું અવાડું પણ છે, જે ઘણા વર્ષો પહેલાં, અંદાજે 46થી 47 વર્ષ પહેલાં, જ્યારે મુંદ્રા ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી હશે એના પહેલાંથી આ કનુભાઈ ગોરદાસ બજરિયા તરીકે કોઈ ટ્રસ્ટી છે, કોઈ સમાજ સેવિકા છે, એ લોકો દ્વારા એક ચબૂતરો અને પશુઓ માટે પાણી પીવાનું આયોજન કરવામાં આવ્યું, જે દૂરદ્રષ્ટિ કહી શકાય કે ભવિષ્યમાં જ્યારે પાણીની તંગી થશે ત્યારે આ પશુઓ પંખીઓ માટે કંઈ પણ આયોજન કરવાના હેતુસર આ કરી ને આ લોકો ગ્રામ પંચાયતને સોંપેલ છે. પણ મુંદ્રા ગ્રામ પંચાયત હોય કે અત્યારે હાલે મુંદ્રા બારોઈ નગરપાલિકા હોય, તે આ જે ચબૂતરો છે કે પાણીનો જે અવાડો છે તેનું સંચાલન કરવામાં નથી આવતું. ત્યારે ક્યારેક ક્યારેક આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા પાણી ભરવામાં આવે છે અને પશુઓને પંખીઓને પાણી પીવડાવવામાં આવે છે. ત્યારે આ નૈતિક ફરજ થાય છે મુંદ્રા બારોઈ નગરપાલિકાની, જે વર્ષો પહેલાં બનેલી છે, આ ચબૂતરોને પાણીનો અવાડો જે પશુઓ માટે અને પંખીઓ માટે છે તેની સંચાલન કરવામાં આવે એવી અહીંયાના વિસ્તારોની માંગ છે. હું સમા અબ્દુલ મજીદ, મુંદ્રા, કચ્છ.